રાજકોટ આજી એક ડેમ ઓવરફ્લો થવા આડે, હવે 0.25 ફૂટ બાકી. વલસાડમાં નદી કાંઠા આસપાસના 150 રસ્તાઓ પર વાહન વ્યવહાર બંધ. પાટણમાં વરસાદ પડતા ધારાસભ્ય ટ્રેક્ટર લઈને નીકળ્યા. ભારતીય havaman vibhag દ્વારા આજે અને આવતીકાલે 2 દિવસ Gujarat માં વિવિધ જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરીને અત્યંત ભારે varsadni aagahi કરાઈ છે. હવે કયા કયા જિલ્લા છે કે જ્યાં અત્યંત ભારે varsadni aagahi સાથે રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યા છે, તેના વિશે વિસ્તારથી માહિતી મેળવીશું, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. તમામ ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને Gujarat ના હવામાનને લગતી તમામ માહિતી એક જ વિડીયોમાં મળી રહેશે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
ભારતીય havaman vibhag દ્વારા આજે અને આવતીકાલે 7 સપ્ટેમ્બર 2 દિવસ Gujarat ના વિવિધ જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરીને અત્યંત ભારે varsadni aagahi કરાઈ છે, જ્યારે અન્ય જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અત્યંત ભારે varsadni આગાહીને ધ્યાનમાં લઈને મુખ્ય સચિવ પંકજ જોશીના અધ્યક્ષસ્થાને સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરમાં સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મહેસૂલ વિભાગના અધિકારી મુખ્ય સચિવ ડોક્ટર જયંત રવિ તેમજ રાહત કમિશનર અલોક કુમાર પાંડે ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાયેલા વિવિધ જિલ્લા કલેક્ટરોને મુખ્ય સચિવે આગાહીને ધ્યાનમાં રાખીને સંભવિત જોખમ સામે એલર્ટ રહેવા સૂચના કરીને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરાયેલી આગોતરી તૈયારીઓની સમીક્ષા કરી હતી. મુખ્ય સચિવે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં આવેલા ડેમના જળસ્તર અને એમાં વરસાદી પાણીની આવક અંગે વિગતવાર માહિતી મેળવી હતી. ત્યારબાદ જરૂર જણાયે ડેમમાંથી પાણી છોડવા અને નીચાણવાળા વિસ્તારોમાં આવેલા ગામોને અગાઉથી જ એલર્ટ કરવા જણાવ્યું હતું. સાથે જ કોઈપણ કટોકટીને પહોંચી વળવા રાજ્યના વિવિધ જિલ્લામાં 12 એનડીઆરએફ અને 20 એસડીઆરએફની ટીમો ડિપ્લોય કરવામાં આવી છે, જ્યારે એક એનડીઆરએફની ટીમને વડોદરા ખાતે રિઝર્વ રાખવામાં આવી છે. રેડ એલર્ટની વાત કરવામાં આવે તો બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, સુરેન્દ્રનગર, રાજકોટ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, આ ટોટલ 7થી 8 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટની વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, જામનગર, મોરબી, પાટણ, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, નવસારી અને ડાંગ. આજના દિવસે આ તમામ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ છે. યલો એલર્ટની વાત કરવામાં આવે તો કચ્છ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત અને તાપીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આવતીકાલની જીપીએસસીની પરીક્ષાને ધ્યાનમાં રાખી પરીક્ષા કેન્દ્રોમાં પણ તકેદારી રાખવા સૂચના આપવામાં આવી છે.
મુખ્ય સચિવે પ્રવર્તમાન વરસાદની પરિસ્થિતિને ધ્યાને લઈ જિલ્લા અને તાલુકા વહીવટીતંત્રના તમામ અધિકારી કર્મચારીઓને હેડક્વાર્ટર ખાતે ફરજ પર હાજર રાખવા પણ સૂચના આપી હતી. સાથે જ રાજ્યના વિવિધ સ્થળો ખાતે ડિપ્લોય કરાયેલી એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને માહિતી મેળવીને રેડ એલર્ટવાળા જિલ્લાઓમાં જરૂર જણાયે વધુ ટીમ ડિપ્લોય કરવા તેમણે સૂચના આપી હતી. વધુમાં આવતીકાલે યોજાનારી જીપીએસસીની પરીક્ષાને ધ્યાને રાખીને પરીક્ષા કેન્દ્રો ખાતે પણ તકેદારી રાખવા જિલ્લા કલેક્ટરોને સૂચના આપવામાં આવી છે. હવે ખાસ વાત કરીએ આવતીકાલના રેડ એલર્ટની. 7 સપ્ટેમ્બરના વરસાદનું એલર્ટ કયા કયા જિલ્લામાં છે તેના વિશે વાત કરીએ. 7 સપ્ટેમ્બરના રોજ કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી. ખાસ ખેડૂત મિત્રો ધ્યાન આપે કે આ તમામ જિલ્લા કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટની વાત કરવામાં આવે તો રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, ગાંધીનગર અને મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદ યલો એલર્ટની વાત કરવામાં આવે તો આવતીકાલે દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, બોટાદ, અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજે શનિવારે સવારના 6થી લઈને 2 વાગ્યા સુધીમાં રાજ્યના 134 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વલસાડના કપરાડામાં 6.18 ઇંચ તો સૌથી ઓછો છોટાઉદેપુરના સંખેડામાં 1 મીમી વરસાદ નોંધાયો છે. અત્યાર સુધીમાં રાજ્યમાં સિઝનનો સરેરાશ 34.32 ઇંચ એટલે કે 98.85% વરસાદ વરસી ગયો છે. બીજી તરફ મહીસાગરના કડાણા ડેમમાં સતત જળસ્તર વધવાને કારણે ડેમમાંથી મોટી માત્રામાં પાણી છોડવામાં આવશે. સવારની 6થી સાંજના 6 વાગ્યા સુધીમાં નોંધાયેલા વરસાદી આંકડાની વાત કરવામાં આવે તો વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં 7.17 ઇંચ, બોટાદમાં 3.50 ઇંચ, સાબરકાંઠાના પોશીનામાં 3.27 ઇંચ, રાજકોટના પડધરીમાં 3.15 ઇંચ, સાબરકાંઠાના તલોદમાં 3.7 ઇંચ, અમદાવાદના સાણંદમાં 3.3 ઇંચ, રાજકોટના જામકંડોરણામાં 2.83 ઇંચ, સાબરકાંઠાના પ્રાંતિજમાં 2.72 ઇંચ, અરવલ્લીના બાયડમાં 2.60 ઇંચ, વલસાડના ઉમરગામમાં 2.60 ઇંચ, વલસાડના ધરમપુરમાં 2.48 ઇંચ, બનાસકાંઠાના પાલનપુરમાં 2.36 ઇંચ, પાટણના રાધનપુરમાં 2.28 ઇંચ, બનાસકાંઠાના દાંતામાં 2.24 ઇંચ, મહેસાણાના કડીમાં 2.17 ઇંચ. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આજે હવામાન વિભાગે ભારેથી અતિભારે varsadni aagahi કરી છે. રાજકોટ અને સુરેન્દ્રનગરમાં રેડ એલર્ટ, જ્યારે જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર અને મોરબીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. આજે સવારથી જ રાજકોટ, અમરેલી, કચ્છ, જામનગર, જૂનાગઢ જિલ્લામાં મેઘમહેર થઈ રહી છે.
તો રાજકોટ શહેર અને આસપાસના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસતા 20 લાખ લોકોની જીવાદોરી સમાન આજી એક ડેમ આજે સાંજ સુધીમાં ઓવરફ્લો થવાની શક્યતા છે. રાજ્યના ત્રીજા નંબરના કડાણા ડેમના 12 દરવાજા 10 ફૂટ અને બે દરવાજા 8 ફૂટ ખોલાયા છે. મહીસાગર નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા પંચમહાલના 128 ગામ એલર્ટ પર છે. નર્મદા ડેમના સિઝનમાં પહેલીવાર ખુલેલા 23 દરવાજામાંથી 8 દરવાજા બંધ કરાયા. વડોદરા, ભરૂચ નર્મદા ઉપરથી પૂરનું સંકટ ટળ્યું છે. નર્મદાની જળસપાટીમાં ઘટાડો થતાં ગઈકાલે ચાંદોદના મલ્હારરાવ ઘાટના ડૂબેલા 98માંથી 27 પગથિયા બહાર આવ્યા. નર્મદા કિનારે રાબેતા મુજબ લોકોની અવરજવર શરૂ થઈ છે. Gujarat મોન્સૂન મીટરની વાત કરવામાં આવે તો કુલ એવરેજ વરસાદ 871.73 મીમી, એવરેજ ટકાવારી 98.85%. કચ્છમાં અત્યાર સુધીનો 92.55%, ઉત્તર Gujarat માં સિઝનનો 98.25%, મધ્ય Gujarat માં 103.58%, સૌરાષ્ટ્રમાં 88.11% તેમજ દક્ષિણ Gujarat માં અત્યાર સુધીનો 105.44% વરસાદ વરસી ચૂક્યો છે. રાજ્યમાં છેલ્લા 3 મહિનામાં પડેલા વરસાદની વાત કરવામાં આવે તો જૂન 2025માં 12 ઇંચ, જુલાઈ 2025માં 10 ઇંચ અને ઓગસ્ટ 2025માં 10 ઇંચ વરસાદ થયો છે. Gujarat માં નોંધાયેલો સરેરાશ વરસાદ 32 ઇંચ. મહેસાણા શહેર સહિત જિલ્લાભરમાં વરસાદી માહોલ જામ્યો છે. મહેસાણા જિલ્લામાં આજે વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જેમાં દિવસભરના ઉકળાટ બાદ મોડી સાંજે મેઘરાજાએ ધડબડાટી બોલાવી હતી. જિલ્લાના તમામ તાલુકાઓમાં ધીમી ધારે કે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. જિલ્લામાં સૌથી વધુ વરસાદ કડી પંથકમાં નોંધાયો છે, જ્યાં 2.5 ઇંચ જેટલો ધોધમાર વરસાદ પડ્યો હતો. આ ભારે વરસાદને કારણે કડીના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેથી વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. શહેરમાં પણ મોડી સાંજે વરસાદી માહોલ જામ્યો હતો. શહેરના કેટલાક વિસ્તારોમાં માત્ર વરસાદી ઝાપટા પડ્યા હતા, જ્યારે અન્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. હાલમાં શહેરમાં ઝરમર વરસાદ ચાલુ છે, જેના કારણે રસ્તાઓ ભીના થયા છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ગીર જંગલમાં સિંહ નદી પાર કરતો જોવા મળ્યો. ગીર જંગલમાં સાવજોને કુદરતી સંકેતો વહેલા મળી રહે છે, જે કુદરતી અનોખી બક્ષિસ માનવામાં આવે છે. ગીરમાં પરિસ્થિતિમાં ફેરફાર આવવાનો હોય ત્યારે સિંહો પોતાના સ્થાન અને આશ્રય બદલી દે છે. ગીર જંગલમાંથી વહેતી હિરણ નદીના પાણીના પ્રવાહમાં એક નર સિંહ પોતાની આગવી શૈલીમાં હૂંક મારતો નદી પાર કરતો જોવા મળ્યો હતો. હાલમાં કમલેશ્વર ડેમ ઓવરફ્લો થઈ ગયો છે અને આગામી 2 દિવસ માટે ભારે varsadni aagahi વચ્ચે ગીરમાં વરસાદ શરૂ થયો છે. કુદરત જાણે મૂંગા જીવોને સાવચેત કરતી હોય તેમ સાવજના હૂકનો અવાજ અન્ય જીવોને ચેતવણીરૂપ બને છે. વરસાદી મોસમમાં સિંહો નદીના નીચાણવાળા ભાગો છોડીને ઊંચા અને ટેકરાવાળા વિસ્તારોમાં સ્થળાંતર કરતા હોય છે. સિંહનો નદી પાર કરતો આ વિડીયો હાલ ગીરમાં વાયરલ થઈ રહ્યો છે. અમીરગઢ પાસેની બનાસ નદીમાં યુવક ફસાયો. અમીરગઢ પાસેની બનાસ નદીમાં એક યુવક પાણીમાં ફસાઈ જવાની ઘટના સામે આવી છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે બનાસ નદીના પાણીનો પ્રવાહ વધ્યો છે.
તો બીજી બાજુ રાજકોટનો આજી એક ડેમ ઓવરફ્લો થવામાં 0.25 ફૂટ બાકી. આજી એક ડેમમાં 28.75 ફૂટ સુધી પાણી ભરાઈ ગયું હતું. હવે ઓવરફ્લો થવામાં 0.25 ફૂટ બાકી છે. ડેમમાં પાણી 29 ફૂટની સપાટીએ પહોંચી જતા ડેમ ઓવરફ્લો થશે. બોટાદમાં રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર બંધ થયો છે. બોટાદમાં વરસાદી માહોલ વચ્ચે ટ્રાફિક પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. સાળંગપુર રોડ પર આવેલા રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર બંધ થઈ ગયો હતો. તો બીજી બાજુ વલસાડમાં નદી કાંઠા પાસેથી પસાર થતા 150 રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરાયા હતા. વલસાડ જિલ્લામાં ભારે વરસાદની સ્થિતિ સર્જાઈ છે. સવારે 6થી સાંજે 6 વાગ્યા સુધીમાં કપરાડા તાલુકામાં સૌથી વધુ 182 મીમી વરસાદ નોંધાયો છે. આ ભારે વરસાદને કારણે જિલ્લાની તમામ નદીઓ બે કાંઠે વહેવા લાગી છે અને જળસ્તર સતત વધી રહ્યું છે. આ સ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્ર દ્વારા સલામતીના પગલાં લેવામાં આવ્યા છે. નદીઓના તટ વિસ્તારમાંથી પસાર થતા 150 જેટલા રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યા છે. નદી કિનારે અને શ્રીજીના વિસર્જનના ઓવરે વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. જિલ્લા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ તૈનાત કરવામાં આવ્યો છે. havaman vibhage આગામી 3 કલાક માટે ભારે varsadni aagahi કરી છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.